સાળંગપુર ખાતે આવેલ પરમ પૂજ્ય કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય સિલ્વર ડાયમંડ વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો. સાળંગપુરથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ આજરોજ કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય સિલ્વર ડાયમંડ વાઘાનો શણગાર એવં ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સવારે શણગાર આરતી પૂજ્ય સ્વામી અથાણાવાળા પૂજારી સ્વામી દ્વારા અને સાળંગપુરના શ્રી કષ્ટભંજન હનુમાનજી દેવને ચાંદીના એક લાખ આઠ હજાર પ્લસ હીરા જડિત વાઘા પહેરાવવામાં આવ્યા હતા. હનુમાનજીને પહેરાવવામાં આવેલ વાઘાનું વજન પંદર કિલો છે. સાથે કષ્ટભંજન હનુમાનજી મહારાજના મુગટનું મુગટમાં સાત હજાર અને કુંડળમાં ત્રણ હજાર હીરા લગાડવામાં આવ્યા છે. સાળંગપુર મંદિરના આ વાઘા વડતાલ મંદિરના પીઠાધીશ આચાર્ય રાકેશ પ્રસાદજી સહિત મહંત પુરાણી વિષ્ણુ પ્રકાશદાસજી, હરિપ્રકાશદાસજી સ્વામી દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. સુવર્ણ વાઘાનું સંપૂર્ણ કાર્ય મંદિરના કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હીરાજડિત મુગટ અને ભગવાનને વાઘા અર્પણ કરવામાં આવ્યા હતા. પંદર વખત ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. આઠ મુખ્ય ડિઝાઇનર અને અઢારસો જેટલા કારીગરોની ઉપસ્થિતિમાં આ વાઘા પ્રાચીન અને અર્વાચીન એમ બંને તરફ કરવામાં આવ્યા હતા અને વાઘા ખૂબ જ ભગવાનને સોહામણા લાગતા હતા. વાઘા પહેરાવવામાં આવ્યો ત્યારે ભગવાન હનુમાનજી મહારાજનો જયઘોષ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ હીરા જડિત વાઘા ભગવાનને અર્પણ કરવામાં આવ્યા હતા.